હેલો ગાય, જય માતાજી મિત્રો. તો આજે તમને બધાને મારા નવા બ્લોગ શરૂ કરતા પહેલાં બધા મારા મિત્રોને જય માતાજી. તો આજે આપણે પહોંચી ગયા હતા કડા ધામે અને આજે સોમવાર હતો અને પૂનમ હતી. અને આ પૂનમ એટલે ખાસ પૂનમ કહેવામાં આવે કે પોષ મહિનાની પોષી પૂનમ. તો પોષી પૂનમ હતી અને અમે અહીંયા દર પૂનમે જઈએ છીએ, તો ફાઇનલ જ છે. તો પોષી પૂનમ એવું કહેવામાં આવે છે કે ઋષિઓ મહામુનિઓએ જે પુણ્ય પોષી પૂનમ કહેવામાં આવે. તો જો આ મેન છે કડા ધામે મેન પ્રવેશ દ્વાર છે. અહીંયા વીર મહારાજનું મંદિર છે. બધા પછી જોઈ લો, અહીંયા જે સામે દેખાય છે સધીમાનું મંદિર છે. તેમનું આ જે આંગણું કહેવાય. તમને બધાને ખબર જ હશે કે કેવું સુંદર મસ્ત મજાનું છે કડાધામ. તો મા સધીમાં બિરાજમાન છે. અહીંયા માનવ મેરામણ પણ ગમે ત્યારે જો, કેમ કે પછી આ એક રાણ છે, એ રાણ બહુ જ પુરાણી છે, વર્ષો જૂની છે. અને જોઈ લો આપણે પહોંચી ગયા. તો હું ને વામિકા દર પૂનમે જઈએ છીએ દર્શન કરવા માટે. રવિવાર તો જઈએ જ છીએ, પણ પૂનમના દિવસે જઈએ. અને કડા ધામે સારું મંદિર છે, માતાજી બિરાજમાન છે, પ્રસિદ્ધ ભગવાન સિદ્ધેશ્વરી માતા એમની સદીમાં. તો જોઈ લો, એમના દર્શન કરી લે બધા. એ દિવસ તો સાંજે ગયા હતા એટલે બહુ જ ભીડ હતી નહીં અને અમને પણ આનંદ આવ્યો હતો.
આ કોના તારો આ કોનું પડે ને?
અને બીજા દિવસે ઉત્તરાયણ હતી, એટલા માટે મંદિરમાં પણ પતંગ ગુલાબના ફૂલોથી અને ગલગોટાથી સજાવી દીધું. અંદર પતંગ જો દેખાય છે ને, પતંગ પણ દોર્યા હતા. બહુ જ ગમે તે તહેવાર હોય ને એટલે એવી સજાવટ અહીંયા કરવામાં આવે છે. જો ગુલાબ દેખાય ને, ગલગોટાના ફૂલોથી બધું પતંગ ને બધા દોરેલું દેખાય છે. માનવ મેરામણ તો હવે ઉમટી જ પડ્યું હતું. પછી જો તમને બતાવી દઈએ, બધી પબ્લિક બહુ હતી. અમે તો આ બાજુ સાઈડમાં બેઠા હતા માની આરાધના કરવા માટે. હું વામિકા બે જોરદાર મજા આવી જાય અમે. અને આપણે તો ગમે ત્યારે જો કડા જતા જ હોઈએ છીએ, રવિવાર હોય, પૂનમ હોય, આપણે કડા જવું જ પડે, માના દર્શન કરીએ
હેલો ગાઈસ, જય માતાજી મિત્રો. તમે આજે આવી ગયા હતા કડા મંદિરમાં, કડાધામના દર્શન કરવા.
અને મજા આવે છે, આનંદ થાય છે. તમને અમારા વ્લોગ ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય સધીમાં કોમેન્ટમાં લખજો.
અમે દર્શન કરાવી લઈએ તમને, જોઈ લો. આ છે કડાધામ. અહીંયા બધા ચાંદલા કરે.
જય સધીમાં લખજો કમેન્ટમાં.
આ
અને અમારા વીડિયો બ્લોગ છે ને એ પૂરો જોજો, તમને બીજું બીજું આનંદ મેળો બતાવીશું, ઘણું બધું બતાવીશું.
હવન કુંડ, માતાનું આ જો
અને અમારા બ્લોગમાં બનાવી રહેજો, તો સારું એવું લાગી રહ્યું છે.
માઈ ભક્તોની.
પછી અમે ધીરે ધીરે આગળ વધતા રહ્યા, બધા લોકો આવતા હતા, અમે સાઈડમાં બેઠા હતા. અને બહુ જ બોલો સધી માત કી જય. પછી અહીંયા બહુ જ ભીડ લાગતી નથી, કેમ કે દિવસ આગલા દિવસ રવિવાર હતો અને બીજા દિવસે પૂનમ થતી હતી, એટલે ભીડ બહુ નથી. માજી બહુ દુઃખી લાગતા હતા, એમને શરીર બહુ હતું એટલે દુઃખી લાગતા હતા એમને. પછી આ ભાઈ દંડવત પ્રણામ કરતા હતા, જો લાગે ને દંડવત પ્રણામ. પછી આ માઈ ભક્તો જે ચાલતા આવે છે ને એ માના ધજા લઈને આવે છે. કેટલી વિશાળ રાણ છે અને આ રાણ વર્ષો જૂની સૂકી રોણ હતી, પણ માતાજીની કૃપાથી આ રાણ લીલી થઈ ગઈ એવું ઇતિહાસમાં લખેલું છે. કે મા માની ધજાઓ જે બધા ચાલતા આવે. પછી માતાજીના મંદિરની પાછળ એક્ઝેક્ટ સિદ્ધેશ્વરી મહાદેવનું મંદિર આવેલું છે. સિદ્ધેશ્વરી મહાદેવ મંદિર છે. પછી અહીંયા બાજુ પ્રસાદ મળશે સુખડીનો, જોઈ લો આખું મંદિર બતાવીએ તમને. પછી આ બાજુ એક નાનો એવો ઝૂલો, સધીમાનો ઝૂલો બનાવ્યો છે. જો આખું મંદિર બતાવીએ મંદિર. અને અહીંયા બહુ જ બેસવાનો આનંદ આવે, એટલું મસ્ત મજા આવે ને. તમે કોઈક દિવસ આવો, વિસનગરથી આઠ કિલોમીટર દૂર અને માણસા હાઈવે પર આવેલું છે. માણસા જઈએ ને એટલે અહીંયા જો સુખડીનો પ્રસાદ મળે છે. આપણે તો મજા કરીએ મંદિરમાં જઈએ એટલે કલાકો સુધી બેસીએ છીએ, એટલી મજા આવે ને, બહુ જ આનંદ આવી જાય એમ લાગે. પછી આપણે તો આવી ગયા આનંદ મેળામાં, બજારમાં બહાર મેળા જેવું જ હોય છે. ગમે ત્યારે આવો તો બજાર મેળા જેવું જ લાગે.
તમે આવી ગયા હતા આજે કડા જતા હોય તો આ આનંદ મેળો જોઈ લો.
તો આપણે આવી ગયા જો મેળો બતાવવા, રમકડા જોયા, વામિકાને રમાડી, રમકડા પણ લીધા.
હા જોઈ આ ભાઈઓ પણ ખુશ હતા લાગે. મેળા મેળાનો પણ આનંદ લઈ લઈએ એક તો જોરદાર. પછી એક અમારા એક ફ્રેન્ડ હતા, એમને ચણાચૂર ખાવાનું મન થઈ ગયું અને ચટઈ લેવાની, તો એમને જો તમને બતાવી જો હા લે છે ને ચટઈ ભૈલું, આ ચટઈ લેતા હતા. ચટઈ અને પસંદ આવી તો લઈ લીધી. પછી જો હા બે ખુશ થઈ ગઈ. હા તો ચલો ચણાચૂર ખાઈ લઈએ. ચણાચૂર ખાઈ લેવાનું. આ જોરદાર બનાવતા હતા ભાઈ ચણાચૂર. અને જો લીંબુ કેવું નીચું મસ્ત, ના રસ એટલો હતો ને મજા આવી ગઈ તો ચણાચૂર ખાવાની એટલી મજા આવી ગઈ, આનંદ આવી એકદમ જોરદાર.
ભાઈલો, શું ખાધું?
ભાઈલું શું ખાધું તે?
શું લીધું?
શું ખાધું બોલ? પછી ચલો આપણે આપણે આનંદ મેળામાં જઈએ. સામે દેખાય ને ગેટ, ત્યાં બીજું એક બનાવી દઈએ. ચલો જો આ અંદર મહેસાણા મહેસાણા કે માણસા હાઈવે છે. તો આપણે પહોંચી ગયા આનંદ મેળામાં અંદર. જોઈ લો બતાવે છે અંદર બધી વેરાયટી બતાવી, જો જમ્પિંગ ગાડી, ટિકિટ દર ત્રીસ રૂપિયા હતું. પછી આપણે જો વામિકાને બેસાડી પણ વીડિયો બનાવી શકે નહીં. અને અમારા વીડિયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ રહી હતી લંડનની લક્ઝરી બસ, જોરદાર છે અને તમને જોરદાર બસ ફેરવા લઈ જાય છે. એક કિલોમીટર સુધી ઓટો મારા મારી ફેરવે છે તમને. અને વાગી ગયા હતા પાંચ, એ બધું બંધ થઈ ગયું હતું આનંદ મેળો તો.